નમસ્કાર ખેડૂત મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલ Krushi Infoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ તમે જે ઇલેક્ટ્રોનિક જે મશીન જોઈ રહ્યા છો તેનું નામ છે મિત્રો ચાફ કટર, મોડેલ L10 છે મિત્રો. જે ખેડૂત ભાઈઓ ઓછા પશુ રાખે છે તેમની માટે બેસ્ટ મશીન છે. મોટર ઓપરેટરની આપણે વાત કરીએ તો 1.5 HP, 2 HP અને 3 HP સુધી આવશે મિત્રો. ઓટોમેટિક રોલર સિસ્ટમ સાથે ફૂલી ઓટોમેટિક મશીન આવશે મિત્રો. હાઈ કાર્બન સ્ટીલની બ્લેડ સાથે, જેમાં તમે કટિંગની સાઇઝમાં પણ તમે ફેરફાર કરી શકો છો. અને ખાસ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા 50થી 60%ની સબસિડી તમે મેળવી શકો. 1થી 20 પશુ માટે ઉત્તમ મશીન. ખેડૂત મિત્રો, એક કલાકમાં 500થી 800 કિલોની કેપેસિટી ધરાવતું આ જે છે એ મિત્રો મશીન છે. પૂરેપૂરું ઝીરો મેન્ટેનન્સ જે છે એ મિત્રો આ મશીન છે. મશીનના બધા જ સ્પેર પાર્ટ જે છે એ મિત્રો મળી રહેશે. લીલું સૂકું ઘાસ, શેરડી, કપાસની સાઠી, બુલેટ ઘાસ, નેપિયર, જુવાર બધી જ રીતનું કટિંગ જે છે એ મિત્રો આ ચાફ કટર આપણે કરી શકીએ છીએ. રૂબરૂ આવીને પણ તમે લઈ શકો છો અથવા તો ટ્રાન્સપોર્ટથી પણ તમે મંગાવી શકો છો. લોકેશનનું હું તમને વાત કરું તો Lions Industries, Jasdan road, Atkot, જિલ્લો રાજકોટ. અને આ જે મશીન તમારે મંગાવવું હોય તો હું તમને મોબાઈલ નંબર આપું, 9723303010. આ જે છે એ મિત્રો એનો મોબાઈલ નંબર છે. આભાર. જય જવાન, જય કિસાન.